હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં મહાશિવરાત્રી નિમિત્તે ભરૂચી નાકા વિસ્તાર સ્થિત રત્નેશ્વર મહાદેવ મંદિરથી ગડખોલ વિસ્તાર સ્થિત 11 ફૂટ ઊંચા નંદી પર બિરાજમાન શિવ પરિવારની શાહી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 14 ફૂટ પહોળી અને 11 ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શાહી સવારી ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. 800 કિલો વજનની આ પ્રતિમા સાથેની સવારી સાંજે 5 કલાકે 5 કિલોમીટરના રૂટ પર ફરી ગડખોલની સિદ્ધેશ્વર સોસાયટી સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. એસવાયજી ગ્રુપ તરફથી શિવજીની સવારીમાં સામેલ થનાર પ્રત્યેક શ્રદ્ધાળુઓને પંચમુખી રુદ્રાક્ષ આપવામાં આવશે. આ ઉપરાંત શિવ ભક્તો માટે સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવના 11 રુદ્ર અવતારની વિશેષ ઝાંખી પણ તૈયાર કરવામાં આવી છે, જેના પણ તમામ ભક્તો દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી શકે છે.
અંકલેશ્વરની ધર્મપ્રિય જનતાને મારા હર હર મહાદેવ, અમારા એસવાયજી ગ્રુપ તરફથી બધાને હર હર મહાદેવ. અને જે શિવજીની શાહી સવારી જે બરોડામાં નીકળે છે, એના પછી સૌ પ્રથમવાર આ બીજી વખત શિવજીની શાહી સવારી અંકલેશ્વરમાં નીકળશે. 11 ફૂટની મૂર્તિ છે. એ બધા અંકલેશ્વરની જનતાને અમે કહીએ છીએ કે બધા શિવજીની શાહી સવારીમાં જોડાવશો. શિવરાત્રીના દિવસે રત્નેશ્વર મહાદેવ મંદિર, ભરૂચી નાકા 5 વાગે થી નીકળીને સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ત્યાં પહોંચશે. બધાએ દર્શન લેવા વિનંતી.
આ પ્રતિમા આપણે તારીખ 8 માર્ચના દિવસે સાંજે 5 કલાકે શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિરથી આપણી શોભાયાત્રા વાજતે ગાજતે નીકળશે અને આપણા મહાદેવ મંદિર એટલે કે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરની જ મુકામે પહોંચશે. અને આ શોભાયાત્રા દરમિયાન આવનાર દરેક ભાવિક ભક્તોને આપણે રુદ્રાક્ષના પંચમુખી રુદ્રાક્ષ આપણે પ્રસાદી તરીકે અર્પણ કરશું. એ છે કે આ મૂર્તિ, સંપૂર્ણ મૂર્તિ આપણે ફાઇબરમાંથી બનાવવામાં આવી છે અને આ મૂર્તિ પર આપણે 8 ફૂટના નંદી મહારાજ છે અને એની ઉપર આખો શિવ પરિવાર બિરાજમાન છે. આપણી સમથિંગ 800થી 1000 કેજીની વચ્ચે આ મૂર્તિનું વેટ છે.